ત્વમેવ સર્વમ મમ રંગદેવ. શ્રીરંગ સાહિત્યના વિદ્વાન વડીલ તેવા શ્રી કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયે પૂજ્ય પ્રેમ અવધૂતજીના પ્રેરણાબળથી બાળકો માટે રંગ અવધૂતજી પોતિકા બને એ ધ્યેયને ધ્યાનમાં રાખીને બાળકોના રંગદાદા નામના પુસ્તકના સોળ ભાગ રંગ પરિવારને આપ્યા. તેમાંથી ચોથા ભાગમાંથી વાર્તા ચાર અને પાંચ સાંભળીએ. ચોથી વાર્તાનું શીર્ષક છે દાસકાકાની ઓળખ. રતનલાલ મહાત્મા રણાપુરમાં રહે. એમના ઘરના આગળના ફળિયામાં એક સોની રહે. નામ એમનું હરગોવિંદદાસ. હરગોવિંદદાસ સોનીના પિતાનું નામ કાનજીભાઈ. હરગોવિંદદાસ સોની સોની કામનો ધંધો કરે, પરંતુ એમની પ્રકૃતિ સાત્વિક અને ધાર્મિક. સાધુ સંતોની સેવા કરે. સાત્વિક બ્રાહ્મણને જુએ તો એને માટે કાંઈ કરી છૂટવાની ભાવના રાખે. હરગોવિંદદાસ સોની ખૂબ પરગજુ. ગામના લોકો એમને દાસકાકાના હુલામણા નામે બોલાવે. આ દાસકાકાને એક દીકરી, નામ એનું મૂડીબહેન. રતનલાલ મહાત્માનું સાત્વિક જીવન જોઈને દાસકાકાએ મૂડીબહેનને રતનલાલ પાસે મોકલ્યા. રતનલાલ મૂડીબહેનને ગીતાના અધ્યાયો વાંચતા શીખવે, એના અર્થો સમજાવે અને ગીતામાં વધુ રસ પડે એની વાતો કરે. આપણા પાંડુરંગ પાઠશાળાના મકાનમાં રહે અને રતનલાલના ઘરે ભિક્ષા લેવા જાય. ભગવાનનું કરવું તે એક દિવસ એવું બન્યું કે રતનલાલને ત્યાં ભિક્ષા લઈને પાંડુરંગ રતનલાલ મહાત્મા સાથે જતા હતા ત્યાં દાસકાકાએ મહાત્માને બૂમ પાડી. દાસકાકાને થયું કે રતનલાલ મહાત્માની સાથે તેજસ્વી અને પવિત્ર પુરુષ કોણ હશે? સારા માણસોનો સંગ કરવાની દાસકાકાને ટેવ. સારા માણસો સાથે બેસીએ તો સારી વાતો જાણવા મળે, સારી વાતો સાંભળીએ તો સારા વિચારો આવે, સારા વિચારો આવે તો સારા કામ કરવાનું મન થાય અને સારા કામ કરીએ તો સુખી થવાય. સુખી થવાનો સાચો રસ્તો છે બીજાને સુખી કરો. બીજાનું સારું કરશો તો તમારું પણ સારું થશે. કર ભલા હોગા ભલા, ભલું કરે તેનું ભલું થાય. દાસકાકાની બૂમ સાંભળી એટલે મહાત્મા ઘરમાં ગયા. મહાત્મા ઘરમાં ગયા પણ પાંડુરંગ બ્રહ્મચારીજી તો બહાર જ ઊભા રહ્યા. પણ આ તો દાસકાકા વિવેક વિચારવાળા, સાધુની સેવા કરીને સાધુને ઓળખનારા. એ તો બહાર ગયા, પાંડુરંગને પગે લાગ્યા, આગ્રહ કર્યો, મારા ઘરે પધારો, મારું આંગણું પાવન કરો. પાંડુરંગ દાસકાકાને ત્યાં ગયા અને પછી તો એવું બન્યું કે હરગોવિંદદાસ સદાના પાંડુરંગના દાસ બની ગયા.
પાંચમી વાર્તાનું શીર્ષક છે દાસકાકાનું આત્મસમર્પણ. હરગોવિંદદાસ સોની એટલે દાસકાકા પોતે સોની છતાં સત્સંગ અને સાધુઓની સેવાથી ઘડાયેલા, વિવેકી અને સદવિચાર કરનારા. તેઓ પાંડુરંગને આગ્રહ કરી ઘરમાં લાવ્યા. પાંડુરંગને બેસવા માટે આસન મૂક્યું. આસન મૂકવા છતાં આપણા બ્રહ્મચારીજી તો ઊભા જ રહ્યા. દાસકાકા બોલ્યા, આસન ઉપર બિરાજો. વિવેકભરી વાણીથી બ્રહ્મચારીજી ખુશ તો થયા, પણ બેઠા નહીં. એમણે દાસકાકાને કહ્યું કે બીજાએ વાપરેલા આસન ઉપર હું બેસતો નથી. આસન શુદ્ધિના નિયમને જાણનાર દાસકાકા તો ખુશ થયા અને દંગ પણ થયા. એમને થયું, છવ્વીસ સત્તાવીસ વર્ષનો નવયુવાન આ ઉંમરે આવા નિયમો પાળે એટલે કેવો સત્વશીલ હશે. સત્સંગથી ઘડાયેલા એવા વિવેકી દાસકાકાએ તરત લાકડાનો પાટલો લીધો, પાટલાને પાણીથી ધોઈ નાખ્યો, પછી એને સરસ મજાના કપડાથી લૂછી આસન તરીકે મૂક્યો એટલે પાંડુરંગ બ્રહ્મચારીજી એના પર બેઠા. પાંડુરંગે પણ દાસકાકાનું હીર પારખી લીધું. રતનલાલે બ્રહ્મચારીજીનો પરિચય કરાવ્યો. સાધના માટેનું વેરાન સ્થાન શોધે છે એમ પણ કહ્યું. વાતચીત પૂરી થઈ. રતનલાલ અને બ્રહ્મચારીજી બંને ઉઠ્યા. સંસ્કારી દાસકાકાએ પાંડુરંગ પાસે દક્ષિણા રૂપે રૂપિયો મૂક્યો. પાંડુરંગ બ્રહ્મચારીજી બોલ્યા, હું પૈસાનો સ્પર્શ કરતો નથી. અજાણતામાં પણ કદાચ દ્રવ્ય પૈસાનો સ્પર્શ થઈ જાય તો એના પ્રાયશ્ચિત રૂપે ઉપવાસ કરું છું. દાસકાકા તો આ સાંભળીને દંગ જ થઈ ગયા. પૈસાનો સ્પર્શ નહીં કરનારો સાધક, સાધુ કે સંત આજ દિન સુધી જોયો ન હતો. સોની તરીકે સોનાની કુશળતાની કસોટી કરનાર દાસકાકાએ બ્રહ્મચારીજીની તેજસ્વી પ્રતિભા, ત્યાગ, નિર્દંભીપણું અને પ્રભુ સાક્ષાત્કારનો તલસાટ જોઈ લીધો, જાણી લીધો અને મનોમન એમના ચરણોમાં પોતાની જાતનું સમર્પણ કરી દીધું. વર્ષો પૂર્વે એક સાત્વિક સાધુ કોઈને કહ્યા વગર રણાપુર છોડીને જતા રહ્યા હતા. એ સાત્વિક સાધુની વિરહની વેદના આજે શાંત થઈ. દાસકાકાએ બ્રહ્મચારીને મનથી પોતાનું સર્વસમર્પણ કરી દીધું. રંગ બાપજીએ સૂક્ષ્મ રૂપે આ વાત્સલ્યસભર કાર્ય માટે કુલીન દાદાને નિમિત્ત બનાવ્યા. તે અમારા બધાના આપને અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.